નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 23 તારીખ 7મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ તલની હરાજીની વાત કરીએ તો તલની હરાજી છાપરા નંબર 2માં શરૂ છે. તમે જોઈ શકો છો હરાજી ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના તલના બજાર ભાવ. આ મિત્રો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના તલના બજાર ભાવ. 2551, 2551 રૂપિયામાં વેચાણા છે. સુપર ક્વોલિટી તલ છે, એકદમ સુપર ચોખા અને સારા. 2291 રૂપિયામાં આ તલ વેચાણે છે. 2291 રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો માલ સારો છે. 2291 રૂપિયામાં વેચાણા છે આ તલ. 2521 રૂપિયામાં આ તલ વેચાણે છે. તલ સારા છે. 2521 રૂપિયામાં વેચાણે, સુપર માલ છે, માલ સારો છે. 2521 રૂપિયાનો ભાવ. 2261 રૂપિયાનો ભાવ થયો. 2261 રૂપિયાનો ભાવ. તો ફોઈફોરો માલ છે, થોડોક લાલ છાંટવાળો માલ છે. 2261 રૂપિયાનો ભાવ થયો.
હાલો ભાઈ, 28 કટા લીધા બાપા, જોઈજો. હાલો
2261 રૂપિયાનો ભાવ થયો. 2261 રૂપિયાનો ભાવ. 2261 રૂપિયામાં વેચાણો છે માલ. આ માલ 2261 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ.